નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education માં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 12 વિષય આપણું આંકડાશાસ્ત્ર, જેની પ્રશ્ન બેંક આધારિત મૂલ્યાંકન september 2024, જેની પ્રશ્ન બેંક 3 છે, એના સોલ્યુશનની ચર્ચા કરવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. આ સાથે જે આવનારી જે આપણી પ્રથમ પરીક્ષા છે, તો પ્રથમ પરીક્ષાના આઈએમપી પેપરો, એનું સોલ્યુશન, સંપૂર્ણ સોલ્યુશનનું મટીરિયલ ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. તો ખાસ તમારા મિત્રોને પણ તમે શેર કરી દેજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ પ્રશ્ન 1, એટલે કે વિભાગ એ. એમાં પ્રશ્ન 1 છે, શું છે? વિકલ્પો છે, સાચા વિકલ્પનો આપણે જવાબ આપવાનો છે. તો પહેલો સવાલ છે, નિયત સમાન સમયાંતરે એકત્રિત કરેલ માહિતીના આધારે ભવિષ્યની કિંમતોનું આંકડાશાસ્ત્રીય રીતોની મદદથી અનુમાન મેળવવા કયું પૃથ્થકરણ ઉપયોગી છે? તો જવાબ આવશે મિત્રો સામાયિક શ્રેણી. બીજો સવાલ, સામાયિક શ્રેણીનો નિરપેક્ષ ચલ જણાવો. તેનો જવાબ આવશે મિત્રો ટી. મિત્રો, ઉતાવળમાં કોઈ જવાબ બાય મિસ્ટેક ખોટો ભૂલથી બોલાઈ ગયો હોય તો તમે એનો સાચો જવાબ છે એ તમે કોમેન્ટ કરી શકો છો, અને જે તે વિદ્યાર્થીની સાચો જવાબ હશે તેનો જવાબની આપણે પિન કોમેન્ટ કરી દઈશું, જેથી કરીને બીજા વિદ્યાર્થીઓને પણ ખ્યાલ આવે. ચાલો આગળ વધીએ. સામાયિક શ્રેણીનો સાપેક્ષ ચલ જણાવો. તેનો જવાબ આવશે મિત્રો વાયટી. સામાયિક શ્રેણીનો સ્વતંત્ર ચલ તરીકે શું લેવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો સમય એ. ઘણા વિદ્યાર્થી એવું પ્રશ્ન છે કે સર, પ્રથમ પરીક્ષાના પેપરની ક્યાંથી મળશે? તો મિત્રો જો ધોરણ 12 કોમર્સના નવા માળખા મુજબ પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશન બધા દાખલાનો, હા, અને જો બધા જ વિષયનું છે અને કુલ 30થી પણ વધારે પ્રશ્નપત્રોનું સોલ્યુશન પણ છે. રેડી? હા, પ્રશ્નપત્રો તો છે જ, એના સોલ્યુશન વાળા પણ છે. રેડી? એટલે એ રીતના છે. આ સિવાય આર્ટ્સના પણ છે, તમારા મિત્ર સગા સંબંધી હોય તો એને પણ તમે શેર કરી દીધો, આર્ટ્સના પણ મળશે. હવે આ મળશે ક્યાંથી? તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે ગૂગલ પ્લે સ્ટોર જ્યાંથી ઘણા વિદ્યાર્થીઓ ડાઉનલોડ કરી લીધી, પણ નવા વિદ્યાર્થીઓને જણાવી દઈએ તો ત્યાંથી તમે ડાઉનલોડ કરી લો, અથવા તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં પણ આપણી લિંક આપેલી છે એપ્લિકેશન, તો ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. ડાઉનલોડ કરીને ઓપન કરશો એટલે આવું પેજ આવશે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર નાખીને સેન્ડ ઓટીપી કરવાનો છે. ઓટીપી આવશે 4 આંકડાનું, એ નાખી દેશો તમે લોગિન થઈ જશો. તો આવું કંઈક પેજ આવશે. હવે અહીંયા જશો ને પેડ કોર્સમાં, એટલે ત્યાં એક ધોરણ 12નો તમને ફોલ્ડર જોવા મળશે. એની પર ક્લિક કરશો એટલે ધોરણ 12માં પ્રથમ જે આઈએમપી જે કોમર્સના છે એના દરેક વિષયના પેપરનું સોલ્યુશન મટીરિયલ મળી જશે. હા, પ્રથમ પરીક્ષાના, આ સિવાય આર્ટ્સના પણ મળશે. આ સિવાય બીએ, ઇકોનોમિક્સ જેવા વિષયોમાં જે તમને વાંચવાનો કંટાળો આવે તો એની શોર્ટકટ સાથેનું પીડીએફ રંગીન મટીરિયલ પાઠ વાઇઝ છે તે પણ મેળવી શકશો. આ પ્રશ્ન બેંક ટૂંક સમયમાં એક્ઝામ પેપરમાં મુકાઈ જશે, તો ત્યાંથી તમે જોઈ શકશો. અને અહીંયા વિષય વાઇઝ તમે ધોરણ વાઇઝ જે તે વિષયના વિડીયો જોવો હોય એ વિષય વાઇઝ તમે પાઠ વાઇઝ વિડીયો જોઈ શકશો. તો ઇન શોર્ટ મિત્રો, આપણી ચેનલમાં ધોરણ 3થી 12 સુધીનું મટીરિયલ છે, તમારા મિત્ર સગા સંબંધીને પણ શેર કરી શકો છો. ચાલો આપણે આગળ વધીએ. પાંચમો સવાલ, સામાયિક શ્રેણીનું પૃથ્થકરણ કેટલા તબક્કામાં કરવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો બી, 3. સામાયિક શ્રેણીના વલણને કયા સંકેતથી દર્શાવાય છે? તો જવાબ આવશે મિત્રો સી. ભારતમાં છેલ્લા 10 વર્ષોમાં શિક્ષિતોની સંખ્યા એ કઈ વધઘટ દર્શાવે છે? તો જવાબ આવશે મિત્રો યાદચ્છિક વધઘટ. મોસમી ઘટકને કારણે સામાયિક ચલના કયા પ્રકારનો ફેરફાર થાય છે? તેનો જવાબ આવશે મિત્રો નિયમિત. નવમો પ્રશ્ન છે, હડતાલને કારણે કોઈ એક કંપનીના ઉત્પાદનમાં થયેલો ઘટાડો કઈ વધઘટ દર્શાવે છે? તો જવાબ આવશે મિત્રો એ, યાદચ્છિક. સામયિક શ્રેણીના કયા ઘટકનું અનુમાન મેળવવું અશક્ય હોય છે? તેમાં જવાબ આવશે મિત્રો એ, યાદચ્છિક ઘટક. સુરેખ વલણ શોધવા માટે સુરેખ સમીકરણનું અન્વયોજન કરવાની રીતને નામ જણાવો. તેનો જવાબ આવશે મિત્રો ન્યૂનતમ વર્ગોની રીત. 12મો સવાલ, સામાયિક શ્રેણીના સુરેખ વલણ મોડેલમાં વિક્ષેપ ચલનો સંકેત જણાવો. તેનો જવાબ આવશે મિત્રો સી, યુટી. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, 13મો સવાલ, વલણ શોધવાની કઈ રીતથી ટૂંકા ગાળાના પુનરાવર્તન પામી વધઘટની અસરો સૌથી સારી રીતે દૂર થાય છે? તેનો જવાબ આવશે મિત્રો ડી, ચલિત સરેરાશની રીત. 14મો સવાલ, 5 મહિનાની એક સામાયિક શ્રેણીની માહિતી પરથી જો વાય બાર બરાબર 38, બી બરાબર 3.2 મળે તો એની કિંમત શું થશે? તેનો જવાબ આવશે મિત્રો બી, 28.4. ભારતમાં આઝાદી પછી 2011 સુધી દર 10 વર્ષે લેવાયેલ વસ્તી ગણતરીની માહિતી સામાયિક શ્રેણી દર્શાવેલ છે, તો આ માહિતીના ટી બારની કિંમત શું થાય? તો જવાબ આવશે મિત્રો બી, 4 થશે. ચાલો આગળ વધીએ. હવે આપણે નેક્સ્ટ વિભાગ બી ની ચર્ચા કરીએ, જેના આપણે એક વાક્યમાં જવાબ આપવાના છે. તો પહેલો પ્રશ્ન છે, સામાયિક શ્રેણી એટલે શું? તેનો જવાબ આવશે મિત્રો નિયત સમયે લેવામાં આવેલ અવલોકનોના સમૂહને સામાયિક શ્રેણી કહે છે. સામાયિક શ્રેણીનું નિરપેક્ષ ચલનો સંકેત જણાવો. તો આપણે જોઈ લીધું હશે તમે, ટી છે. સામાયિક શ્રેણીના સાપેક્ષ ચલની સંકેત જણાવો તો વાયટી છે. રેડી ને? હા, વાયટી આ રીતના. ચાલો ચોથો સવાલ, ઘટતું વલણ હોય તેવી સામાયિક શ્રેણીનું ઉદાહરણ આપો. તેનો જવાબ આવશે મિત્રો ભારતના સમય સાથે ઘટતો બાળ મૃત્યુ દર એ ઘટતું વલણનો હોય તેવી સામાયિક શ્રેણી છે. પાંચમો સવાલ, સામાયિક પૃથ્થકરણ એટલે શું? તેનો જવાબ આવશે સામાયિક શ્રેણીના વિવિધ લક્ષણોનું અનુમાન મેળવવાની પદ્ધતિને સામાયિક શ્રેણીનું પૃથ્થકરણ કહેવામાં આવે છે. નેક્સ્ટ છઠ્ઠો સવાલ, સામાયિક શ્રેણીમાં કયા ઘટકોને લીધે ચલના અલ્પકાલીન વધઘટ છે એ થાય છે? તેમાં જવાબ આવશે મિત્રો મોસમી ઘટક અને ચક્રીય ઘટકને લીધે.
સાતમો સવાલ, સામાયિક શ્રેણીના ચક્રીય ઘટકને કયા સંકેત વડે દર્શાવવામાં આવે છે? તો સીટી ને સીટી. ચાલો, વલણને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો એનો જવાબ આવશે મિત્રો દીર્ઘકાલીન ઘટક. નવમો સવાલ છે, સામાયિક શ્રેણીનું વલણ અસુરેખ છે તેવું ક્યારે કહેવાય? તેનો જવાબ આવશે અમુક સમયાંતરે શ્રેણીની કિંમતો સ્થિર થતી હોય છે અને ત્યારબાદ તે ધીમે ધીમે ઘટતી જાય છે. આવી પરિસ્થિતિમાં શ્રેણીનું વલણ અસુરેખ છે તેમ કહેવાય. દસમો સવાલ, સામાયિક શ્રેણીની ચલ રાશિ વાયટી માંથી વલણ અને નિયમિત ઘટકની અસર દૂર કરવાથી કયો ઘટક મળે છે? તેનો જવાબ છે મિત્રો જોઈએ, યાદચ્છિક ઘટક મળે છે. આરટી બરાબર વાયટી માઇનસ અહીંયા આપણે આપેલું છે, તમે જોઈ શકશો. તો આ હતા આપણા વિભાગ બીના પ્રશ્નો જવાબ. મિત્રો, હજી જો તમારે પ્રથમ પરીક્ષાના પેપરો મેળવવાના બાકી હોય તો મેળવી શકો છો અને સારી એવી પરીક્ષાની તૈયારી કરી શકો છો અને સારા એવા ગુણ તમે પરીક્ષામાં મેળવી શકો છો. ખાસ તમારા મિત્રો, સગા સંબંધીને પણ તમે શેર કરી શકો છો. રેડી? અહીંથી તમને પેઇડ કોર્સમાંથી બધું જ મળી જશે ધોરણ 12નું મટીરિયલ. આગળ વધીએ, આવી રીતના આપણે વિભાગ સી આપેલો છે, જેમાં દરેક પ્રશ્નના કેટલા ગુણ છે? તો કે 2 ગુણ છે. આવી રીતના વિભાગ ડી છે કે જેમાં દરેક પ્રશ્નના દાખલાના કેટલા ગુણ રહેશે? આપણે 3 ગુણ રહેશે. ચાલો, નેક્સ્ટ વિભાગ ઈ છે, તો એમાં દરેકના 5 ગુણ છે એ જોવા મળશે. એટલે કે તમારે દરેકના પ્રશ્નના કેટલા ગુણ આવશે? 5 ગુણનો એક દાખલો રહેશે. તો તમને અહીંયા આપી દીધું. મિત્રો, આની પીડીએફ તમારે જો પ્રશ્ન બેંકની જોઈતી હોય તો ક્યાંથી મળી જશે? તો મેં તમને આગળ જણાવ્યું એમ કે આપણી જે એપ્લિકેશનમાં જે એક્ઝામ પેપર છે એમાં એકમ કસોટીનું ફોલ્ડર છે, તો ત્યાંથી તમે આ પ્રશ્ન બેંક છે એની પીડીએફ મેળવી શકશો અને કોઈ તમારો દાખલો સોલ્યુશન બાકી હોય તો ત્યાંથી તમે કરી શકશો. અને આમાંથી ઘણા ખરા દાખલાઓ જે આપણે આઈએમપી જે દાખલા છે એ આપણી પ્રથમ પરીક્ષાના પેપર શીટ સોલ્યુશનમાં તમને જોવા મળશે, તો ત્યાંથી પણ તમને ઘણું ખરું સોલ્યુશન ત્યાંથી તમે મેળવી શકશો. રેડી? તો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ રાખજો, જેથી આવી અવનવી માહિતી તમને સરળતાથી મળતી રહે. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત.